લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થતા કોંગ્રેસ અલ્પેશ ઠાકોર સામે કાર્યવાહી કરશે. ગુજરાતમાં ચૂંટણી પૂર્ણ થતા કોંગ્રેસ હવે આક્રમક બની છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિને લઈને કોંગ્રેસ કાર્યવાહી કરશે. વિધાનસભાના સચિવ સાથે કોંગ્રેસ પ્રતિનિધિ મંડળ મુલાકાત કરશે. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. હાલ બળદેવજી ઠાકોર, અશ્વિન કોટવાલ આ બાબતને લઈને ગાંધીનગર પહોંચ્યા છે. આજ વિશે વધુ વાતચીત કરવા માટે અમારી સાથે અમારા સહયોગી જપ્તવ્ય યાજ્ઞિક પર જોડાયા છે. જપ્તવ્ય, જે રીતે અત્યાર સુધી તો કોંગ્રેસ શાંત બેઠી હતી, જે રીતે તમામ આક્ષેપો લગાવ્યા અલ્પેશ ઠાકોરે, આ ઉપરાંત મીડિયા પણ આ બાબતે ઘણી બધી ચર્ચાઓ કરી ચૂક્યું છે, પરંતુ ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં આવી ગઈ છે તેમના ધારાસભ્યને લઈને, અને તેઓ અલ્પેશ ઠાકોરનું આ પદ રદ કરવાની પણ માંગ કરી શકે છે. કેવા પ્રકારના સમીકરણો સર્જાઈ શકે?
જો, એ ખૂબ જ અગત્યની વાત છે કે બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણી હતી અને તે ટાણે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું. અગાઉ પણ તેણે આ પ્રકારની ગતિવિધિ કરી હતી અને જાણે કોંગ્રેસને બીવડાવવાનો, ભડકાવવાનો પ્રયત્ન કરતો હોય. ગુજરાતનું રાજકારણ ત્યારથી જ ગરમાયું હતું. બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીના સમયે અલ્પેશ ઠાકોરના રાજીનામાથી બિલકુલ કોંગ્રેસને કોઈને કોઈ પ્રકારે અગવડ પડી હશે, પણ કોંગ્રેસે તે વખતે કોઈ પ્રતિક્રિયા ન આપી હતી. અને ત્યારે હવે બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીનું ત્રેવીસ તારીખે મતદાન પૂરું થયું છે, ત્યારે ફક્ત બે જ દિવસમાં કોંગ્રેસના નેતાઓ હરકતમાં આવ્યા છે. તેમણે આજે વિધાનસભાના સચિવને રજૂઆત કરી હતી, લેખિતમાં અરજી આપી અને તેમણે અલ્પેશ ઠાકોરના સસ્પેન્શનની માંગણી કરી છે. ત્યારે આ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા વીટીવીના બ્યુરો ચીફ દેવસી બારડ જોડાઈ ગયા છે. દેવસી, જે પ્રમાણે અલ્પેશ ઠાકોરના સસ્પેન્શનની માંગણી કરી છે કોંગ્રેસ, હવે કયા કયા પ્રકારના આકરા પગલાં લઈ શકે છે અને હવે સચિવાલયમાંથી જે પ્રમાણે સચિવને અરજી કરવામાં આવી છે, અધ્યક્ષ સસ્પેન્શન મામલે કયા કયા પ્રકારની કાર્યવાહી કરી શકે?
જી જપ્તવ્ય, ખાસ કરીને પક્ષાંતર વિરોધી ધારાની જે કલમ છે એ કલમ મુજબ, પક્ષાંતર વિરોધી ધારાની કલમ મુજબ અલ્પેશ ઠાકોરની શું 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 કાર્યવાહી થઈ શકે એની પાસે વિકલ્પ છે. જેમ કે પક્ષાંતર વિરોધી ધારાની અંદર ક્લિયર કટ લખેલું છે, કોઈ કોઈ પણ વ્યક્તિ છે જે પક્ષ બદલે તો એ સસ્પેન્ડ થઈ શકે છે. કોઈ પણ વ્યક્તિ જે વ્હીપ મુજબ, એટલે કે જે પાર્ટીએ વ્હીપ આપેલો છે એ મુજબ એ એની વિરુદ્ધમાં મતદાન કરે તો પણ સસ્પેન્ડ થઈ શકે. કોઈ પણ વ્યક્તિ છે એ પક્ષ બદલા છતાં પણ પાર્ટી વિરુદ્ધમાં કાર્યવાહી કરે અથવા તો પાર્ટી વિરુદ્ધમાં એવી કોઈ ગતિવિધિ કરે તો પણ એ સસ્પેન્ડ થઈ શકે છે. તો અત્યારે જે પ્રકારની પ્રવૃત્તિ છે, જે પ્રકારનું અલ્પેશ ઠાકોરની જે પ્રકારની ગતિવિધિ છે, એ ગતિવિધિ આ ત્રણ જે છે એની એમાંથી એક વ્યક્તિ એકને લાગુ પડે છે. જેમ કે અલ્પેશ ઠાકોરે પક્ષ બદલ્યો નથી, તેમ છતાં પણ પક્ષની વિરોધી કૃત્ય કર્યું છે, સાથે સાથે પક્ષમાંથી રાજીનામું પણ આપી દીધું છે. એ પક્ષ પંજાના નિશાન ઉપર એટલે કે કોંગ્રેસના નિશાન ઉપર ચૂંટાયા હતા, હવે એને રાજીનામું આપી દીધું છે. આ સંજોગોમાં એને રાજીનામું આપી દીધું હોવાથી એની ધારાસભ્ય પદ જઈ શકે છે. તો આજે આ ટેકનિકલ કારણો, આ ત્રણ ટેકનિકલ કારણોથી કોઈ પણ પાર્ટી છે એને સસ્પેન્ડ કરી શકે અથવા તો એને વિધાનસભાના અધ્યક્ષને સત્તા છે કે એને સસ્પેન્ડ કરી શકાય. આ સંજોગોની અંદર અલ્પેશ ઠાકોર છે એ સસ્પેન્ડ થવાની પૂરી સંભાવના છે વિધાનસભા અધ્યક્ષની રૂએ. હવે દડો છે વિધાનસભા અધ્યક્ષ પાસે છે. હવે અધ્યક્ષની પાસે જે અરજી આવી છે એ અરજી બાદ હવે એ અરજીની વિચારણા થશે, એની અંદર ટેકનિકલ કારણોની તપાસ થશે કે જે કોંગ્રેસે જે આક્ષેપ કર્યા છે, ખાસ કરીને કોંગ્રેસના બે થી ત્રણ આક્ષેપ છે. પેલો આક્ષેપ એ છે જપ્તવ્ય કે અલ્પેશ ઠાકોરે રાજીનામું આપી દીધું છે, પક્ષને રાજીનામું પહોંચાડી દીધું છે, એટલે કે પક્ષને રાજીનામું પહોંચાડ્યા બાદ એ કોંગ્રેસના ધારાસભ્ય રહેતા નથી. તો આ સંજોગોમાં કોંગ્રેસના ધારાસભ્ય જે ટેકનિકલ કારણો છે એ પહેલી દ્રષ્ટિએ રહેતા નથી, એટલે પક્ષ એને ધારાસભા પદેથી રૂક્ષત આપી શકે છે. બીજું કારણ એ આપ્યું છે કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસ સાથે હતા તેમ છતાં પણ પક્ષ વિરોધી કૃત્ય કર્યું છે, એટલે કે કોંગ્રેસની વિરુદ્ધમાં એણે લોકોને, એના મતદારોને ભડકાવ્યા છે, કોંગ્રેસની વિરુદ્ધમાં પ્રચાર કર્યો છે. આ સંજોગોમાં સ્વાભાવિક છે એ પણ દેખીતું છે કે કોંગ્રેસની સાથે હતા એ સમય દરમિયાન એણે સ્વરૂપજીને સપોર્ટ કર્યો હતો, ત્યારબાદ રાજીનામું આપીને સપોર્ટ કર્યો છે. તો આ સંજોગોની અંદર સ્વરૂપજી ઠાકોરનો એણે એને સપોર્ટ કર્યો છે, તો એ પણ એક પક્ષ વિરોધી કાર્ય કાર્યવાહી થઈ શકે છે. એટલે કે કોંગ્રેસની જે ટેકનિકલ ટીમે જે પ્રકારના કારણો શોધ્યા છે એ કારણો કોંગ્રેસના એટલે કે અલ્પેશ ઠાકોરની વિરુદ્ધ જઈ રહ્યા છે. હવે સવાલ એ છે કે વિધાનસભાના અધ્યક્ષ ખાસ કરીને કયા પ્રકારનો નિર્ણય લે છે આ કેસની અંદર? બની શકે કે હવે વિધાનસભાના અધ્યક્ષ કોઈ પણ ડિમાન્ડ કરે કે મારી પાસે બીજા કારણો નથી અથવા પૂરતા કારણો આપો, એવા પ્રકારની ઘટના બની શકે. તો એ સંજોગોમાં
ખાસ કરીને એક પણ અગત્યનો પ્રશ્ન છે કે અલ્પેશ ઠાકોર માટે તો કોંગ્રેસ દ્વારા રાજીનામાની માંગણી કરતો આ અરજી સચિવને આપવામાં આવી છે, પણ એ સિવાયના જે બીજા બે ધારાસભ્ય છે ધવલસિંહ અને તેમના માટે આ પ્રકારના કોઈ કોંગ્રેસે માંગણી નથી કરીને ઉપરથી એમ કહ્યું છે કે તેઓ તો અમારી સાથે છે. ત્યારે અલ્પેશ ઠાકોર માટે પણ આ કપરો સમય સાબિત થઈ શકશે એમ લાગે છે?
હજી ચોક્કસથી કહી શકાય કે અલ્પેશ ઠાકોરની સામે કપરો સમય છે. પહેલા પણ જયારે અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં આવ્યા ત્યારે સાત થી આઠ ધારાસભ્યોનો ટેકો હતો એવું કહેતા હતા. અલ્પેશ ઠાકોર એવું કહેતા હતા કે સાત થી આઠ ધારાસભ્ય મારી સાથે છે. એ સમયે પણ જયારે ભાજપમાં જવાની વાત અલ્પેશ ઠાકોરની પાસે આવી ત્યારે સાત આઠ નામો આપ્યા હતા. પરંતુ જેમ જેમ સમય વધતો ગયો એમ એમ ધારાસભ્યો કોંગ્રેસના ટેકામાં રહ્યા અને અલ્પેશ ઠાકોરથી દૂર હતા હટતા ગયા. અત્યારે જે છેલ્લી વાત આવી રહી છે કે ધવલસિંહ ઝાલા અને ભરતસિંહ જે છે એ બંને જે તે સમયે એની સાથે હતા. હવે કોંગ્રેસ એની પર દાવો કરી રહ્યું છે, કોંગ્રેસ કહી રહ્યું છે કે બંને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું નથી, એક મુદ્દો. બીજો મુદ્દો કે બંને પક્ષ વિરોધી કૃત્ય પણ કર્યું નથી. આ સંજોગોમાં અમે એને સસ્પેન્ડ ના કરી શકીએ. એટલે કોંગ્રેસની પાસે પ્લસ પોઈન્ટ એ છે. હવે અલ્પેશ ઠાકોર એકલા પડી ચુક્યા છે, પણ અંદરખાને જે ચાલતું હોય, ભરતસિંહ એની અંદરખાને એની સાથે હોય કે કે પછી ધવલસિંહ એની સાથે હોય, અંદરખાને આખી પોલિટિક્સ ગેમ અલગ ચાલતી હોય છે, એ ગેમમાં જે પણ હોય, પણ ઓરલી જે બહાર દેખાઈ રહ્યું છે ચિત્ર એ છે કે અલ્પેશ ઠાકોર એકલા પડી ગયા છે. એકલા થયા બાદ એનું એક ફિક્સ ફોર્મેટ જ છે કે અલ્પેશ ઠાકોર હવે ભાજપની અંદર જશે અને ભાજપમાં જવાની એને તૈયારીઓ શરૂ કરી દીધી છે. આજે જે પ્રકારનું જે ત્રેવીસ તારીખ બાદની જે સ્થિતિ છે તો અલ્પેશ ઠાકોરના ચહેરા પર સ્માઇલ છે. અલ્પેશ ઠાકોર એવું માની રહ્યા છે કે કોંગ્રેસ હારી રહી છે. તો આ બધું તમે જોશો તો અલ્પેશ ઠાકોરનો દિશા અને દશા છે એ કોંગ્રેસથી હટીને ભાજપ તરફની અત્યારે તો લાગી રહી છે.
ચોક્કસથી દેવસી, આભાર અમારી સાથે જોડાવા માટે. તો જે પ્રમાણે અલ્પેશ ઠાકોરને લઈને કોંગ્રેસના નેતાઓ દ્વારા સચિવને અરજી કરી અને સસ્પેન્શનની માંગણી કરવામાં આવી છે, ત્યારે હવે સચિવ દ્વારા આ સમગ્ર મામલે અધ્યક્ષ સાથે ચર્ચા થશે અને વિધાનસભાના અધ્યક્ષ આ સમગ્ર નિર્ણય કેવી રીતે લે છે તે જોવાનું રહેશે. મહત્વની બાબત છે કે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો તે કોંગ્રેસ માટે ખૂબ જરૂરી સમય હતો, ત્યારે હવે આવનારો સમય કોંગ્રેસ માટે કપરો સાબિત થાય છે કે અલ્પેશ ઠાકોર માટે તે અધ્યક્ષના નિર્ણય બાદ ખબર પડશે. જી જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર જપ્તવ્ય. તો જે રીતે પરિસ્થિતિ હાલ તો ઊભી થઈ છે, કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી ગઈ છે. આગામી સમયમાં હવે અલ્પેશ ઠાકોરનું રાજીનામું માંગવામાં આવે, એમનું ધારાસભ્ય પદ રદ કરવા માટે કહેવામાં આવે તો કેવા પ્રકારના સમીકરણો સર્જાય છે તે જોવું રહ્યું.